ભાવનગર પોલીસની she team દ્વારા શહેરની મુખ્ય બજારમાં સંદિગ્ધ વ્યક્તિઓની તપાસ કરવામાં આવી હતી. દિવાળીના તહેવારોને અનુલક્ષી શહેરની મુખ્ય બજારોમાં ખરીદીનો માહોલ જામ્યો હોય ત્યારે લોકો પાસે રહેલ કિંમતી ચીજવસ્તુઓની ચીલઝડપ, ચોરી સહિતની ઘટનાઓને નિવારવા she team દ્વારા આજરોજ શહેરની મુખ્ય બજારમાં ફરી સંદિગ્ધ વ્યક્તિઓની તપાસ કરવામાં આવી હતી.
બેન કોનો? કોનો? ના ના. એ ફોન ઉતો રાખ, આગળ રે પાછો. જોરથી બોલ છે, મારો મોબાઈલ આવે. હા, આવશે આવશે. એ જોજો.
પોલીસ તંત્ર દ્વારા લોકોને પોતાની પાસે રહેલા પાકીટ, થેલા, મોબાઈલ ફોનની સાવચેતી રાખવા જણાવાયું હતું.
આવનાર દિવાળીના તહેવારમાં તકેદારીના ભાગરૂપે બજારના ભીડભાડવાળા વિસ્તારો કે જ્યાં કિંમતી વસ્તુઓ ચોરી થઈ જવાની, ખોવાઈ જવાની, તેમજ બાળકો છૂટા પડી જવાની, દુકાનદારોની વસ્તુ જવાની, આ બધી જ વસ્તુઓથી બચવા પ્રિવેન્શનના પગલાં રૂપે આજે ભાવનગર ડિવિઝનની સી ટીમ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું અને અવેરનેસ ફેલાવવા માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા. આજરોજ એટલી સૂચના આપવામાં આવે છે કે કોઈ કિંમતી વસ્તુઓ સાથે લઈને ખરીદી કરવા ન આવવું, મોબાઈલને એવી જ એવી રીતે રાખવો કે જેથી કોઈ સેરવે કે અન્ય કંઈ વસ્તુ થાય તો તમને ખબર પડે. Prevention is always better than cure. પછી જ્યારે આ વસ્તુ બનાવ બની જાય છે તો નજીકમાં જ તમારી પોલીસ હશે, જે સી ટીમ હશે, નજીકની ચોકી હશે, નજીકનું પોલીસ સ્ટેશન હશે અને એકસો બાર, આપ જ્યાં પણ સંપર્ક કરશો ત્યાં આપને પૂરતી મદદ મળી રહેશે. એ માટે આજનો મેસેજ છે.